નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો આજે આપણે વાત કરવાની છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ખરેખર મેરિટ કેટલું રહેશે મેરિટ બાબતે હાલમાં ઘણા બધા સમાચાર ફરી રહ્યા છે તે બાબતે જે છે મહિલા અને પુરુષ ઉમેદવારની જે હાલમાં માહિતી આવેલી છે તે મુજબ કેટલું જે છે મેરિટ રહી શકે તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ તે પહેલાં ચેનલ ઉપર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરો રેગ્યુલર નવી નવી માહિતીની અપડેટ લેવા માગતા લેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો ટેલિગ્રામ નામ છે ટ્રેકનો ત્રણ જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તો વધુ સમય ન લેતા ડાયરેક્ટ જે છે એ લાંબા સમયથી જે પણ ચર્ચા થઈ રહી છે આ ઉપર કેટેગરી વાઇઝ આપણે જઈએ છીએ કે કેટેગરી વાઇઝ કેવું જે છે મેરિટ રહી શકાય છે તો જો જનરલ કેટેગરીની વાત કરીએ તો મેલ ઉમેદવાર છેનો એનું એકસો પાંચથી લઈને એકસો પંદર માર્ક જેવું મેરિટ રહી શકે છે ફિમેલ કેટેગરી છે એમાં સોથી લે એકસો પાંચ જે પ્રશ્નો સો સોથી એકસો પાંચ માર્કનું જે છે એમનું મેરિટ જે છે અટકી શકે છે હજુ પણ ગ્રેસિંગ માર્કને બાબતે છે તો આમાં એક વસ્તુ યાદ રાખવાની દસ માર્ક પ્લસ અને દસ માર્ક માઇનસ કરીને ચાલવાનું રહેશે ત્યારબાદ વાત કરીએ છીએ ઓબીસી કેટેગરીની તો મેલ ઉમેદવારોને પંચાણુંથી સો અને ફિમેલ ઉમેદવારો માટે બાણુંથી લઈ પંચાણું આમાં જે છે બધા માટે દસ પ્લસ અને દસ માઇનસ રાખી આપણે ચાલવાનું રહેશે ત્યારબાદ આવે છે ઇડબ્લ્યુ એસ કેટેગરી માટે મેલ ઉમેદવારો માટે ચોરાણુંથી નવાણું ફિમેલ કેટેગરી માટે થી ત્રાણું માર્ક જેટલું મેરિટ અટકી શકે છે એસસી કેટેગરીની વાત કરી લઈએ તો મેલ ઉમેદવારોનું નેવુંથી બાણું અને ફિમેલ ઉમેદવારોને ચોર્યાસીથી સત્યાસી જેવું રહી શકે છે અને છેલ્લું આવે છે એસટી કેટેગરી કે મેલ ઉમેદવારોને પંચ્યાસીથી નેવ્યાસી અને ફિમેલનું થી ત્યાંસી સાથે સાથે ઘણા બધા લોકો પીએચની પણ કમેન્ટ કરે છે તો પીએચ બાબતે ડેટા આપણી પાસે પ્રાપ્ય નથી છતાં પણ જો પીએચ ઉમેદવારોમાંથી કોઈ જો એક્ઝામ આપ્યું તો ખાસ કરી તમારા જે માર્ક છે એ ખાસ કરી કમેન્ટમાં લખી દેવા વિનંતી તો મળીએ છીએ નવા વિડીયોમાં જય હિન્દ જય ભારત વંદે માતરમ